ઉમરગામના ગાંધીવાડી વિસ્તારમાં તસ્કરો મોબાઈલ શોપમાં ચોરી સાથે બાઇક ઉચકી ગયા. ઉમરગામ પાલિકા વિસ્તારના વોર્ડ નંબર 5 ગાંધીવાડીમાં આવેલ એક મોબાઈલ શોપમાં તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. ઠંડીની સિઝનમાં તસ્કરોની ટોળકી સક્રિય બનતી હોય છે, ત્યારે ઉમરગામમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. મોબાઈલ શોપમાં ચોરી કરવા આવેલા ત્રણ જેટલા ઇસમોએ શટરને કાપી દુકાનમાં દાખલ થયા હતા. દુકાનમાંથી મોબાઈલ અને અન્ય ઇલેક્ટ્રિક્સના સામાન લઈને ચોટ્ટાઓ ફરાર થઈ ગયા હતા. સાથે દુકાન આગળ પાર્ક કરેલ બાઇક પણ ઉચકી ગયા હતા. આ અંગેની જાણ શોપ સંચાલકને થતાં પોલીસ મથકે જાણ કરી હતી. ઉમરગામ પોલીસે તસ્કરોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. જો કે તસ્કરો દુકાનનું શટર કાપીને અંદર ઘૂસતા વેલ્ડિંગ મશીનના સાધન સામગ્રી સાથે વાહન લઈને આવ્યા હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.